Event happened, I was in Vijayawada doing the review of that airport and attending one state program. But the moment I got to know this incident happened, I wanted to be here physically at the site, try to find out more about what happened and what needs to be done. And also Honorable P M has uh, called me and also told me to be there at the site and also look into the operations which is going on right now. And right now, if you ask me, I can only think about the passengers, their families, what they might be going through, and especially the civilians also who are there near the crash site. Lot of uh, relief effort has been done already, right from Indian Army, N D R F, state police, medical departments, including aviation concerned departments. Everyone has attended immediately, the fire department. To the best of their abilities, they have been uh, functioning here and doing the rescue operations. And we still have to find out the numbers. I don't want to put any wrong numbers to you, so we still have to go through the numbers. And uh, my condolences, my prayers, my thoughts with the families of the bereaved. And we are trying to extend all the help that can be done. And even uh, our Honorable Home Minister is also coming to inspect the site right now. He will be coming here. We'll go through another round of uh, inspection. We'll talk to uh, some of the people who are here and all the teams that are here. And then we are having one meeting at the uh, Circuit House. Mm. Circuit House mein Annex.
Annex.
So we will be discussing some more things there. Maybe once uh, we go through all these discussions, we, I can give you some more information. But if you ask me, then I'm just thinking about the families and the uh, passengers who are there. It's, it's a great loss.
sir, कुछ V I Ps भी थे इसमें जो ट्रेवल कर रहे थे, ऐसी इंफॉर्मेशन है।
Yes, yes, it is.
और उसमें तिरेपन British nationals थे और वो सब।
It is very, yes, very sad.
તો હાલમાં કેન્દ્રીય મંત્રીઓ જે છે તે પહોંચી રહ્યા છે અને જે તમામ તરફથી કહેવામાં આવી રહ્યું છે, અત્યારના આપ જેને સાંભળી રહ્યા હતા એ સિવિલ એવિએશન મિનિસ્ટર છે જેઓ રામમોહન નાયડુ, કે જેમના તરફથી સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે અત્યારનો પહેલો પ્રયાસ અમારો એ છે કે જે હતાહત થઈ છે તે ઘટાડી શકાય, જે લોકો ક્ષતિગ્રસ્ત છે, ઇજાગ્રસ્ત છે તેઓને સારવાર મળી શકે. કઈ રીતે દુર્ઘટના ઘટી, કયા કારણો છે તેની વિશે અત્યારની સમય પ્રમાણે એક પણ જાણકારી નથી. પરંતુ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પ્લેનના અલગ અલગ ટુકડા થઈ ગયેલા છે. બોઈંગ સેવન એટ સેવન છે કે જે હિસ્ટ્રીમાં પહેલી વખત પ્લેન ક્રેશનો શિકાર થયું છે. અત્યાર સુધીમાં બોઈંગ સેવન એટ સેવન ક્યારેય પ્લેન ક્રેશનો શિકાર નથી થયું, આ પહેલી વખત થયું છે. અગિયાર વર્ષ જૂનું પ્લેન હોવાની પણ જાણકારી છે અને તમામની વચ્ચે તમામ લોકો અલગ અલગ સ્પેક્યુલેશન્સ કરી રહ્યા છે, તર્ક વિતર્ક કરી રહ્યા છે, પરંતુ સત્તાવાર કોઈ પણ જાણકારી નથી મળી. અહીંયા આગળ અત્યારના એક જ વાત છે કે જેટલા પણ લોકો અમદાવાદની દુર્ઘટનામાં ક્ષતિગ્રસ્ત થયા, ઇજાગ્રસ્ત થયા, કારણ કે બીજા જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ બિલ્ડિંગના છે કે જ્યાં બીજે મેડિકલ બોયઝ હોસ્ટેલ આવેલી હતી કે જ્યાં આગળ બપોરના સમયે લોકો ભેગા થયા હતા અને ત્યાં આ પ્લેન જઈને ક્રેશ થયું છે. કેટલોક પ્લેનનો ભાગ આ બિલ્ડિંગની અંદર હજી પણ છે, કેટલોક અન્ય બિલ્ડિંગની છત ઉપર જોવા મળી રહ્યો છે.
લોકો આ આ દ્રશ્યોમાં આપ જુઓ કે જે લેન્ડિંગ ગિયર છે એ ખુલેલા જોવા મળી રહ્યા છે. લેન્ડિંગ ગિયર એટલે કે જે ટાયર્સ હોય છે કે જેનાથી પ્લેન ટેક ઓફ અને લેન્ડિંગ કરતું હોય છે, એ વખતની ઘટના શું લેન્ડિંગ ગિયરમાં પણ ઇસ્યુ હતા કે કેમ? અલગ અલગ તર્ક છે, અલગ અલગ તર્ક વિતર્ક થઈ રહ્યા છે. હજી સુધી કોઈ જાણકારી નથી કે કેમ આ પ્લેન ક્રેશ થયું. અત્યારના જે છે તે જાણકારી પ્રમાણે અઢીસોથી વધુ લોકોના મોત, મોટા સમાચાર આ હાલમાં જાણવા મળી રહ્યા છે. બસો પચાસથી વધુ લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. પ્લેનમાં બસો બેતાલીસ લોકો સવાર હતા, તેનાથી પણ વધુ મોતનો આંકડો તે માટે આવ્યો છે કારણ કે જે હોસ્ટેલ પર બોયઝ હોસ્ટેલ, બીજે મેડિકલની જે બોયઝ હોસ્ટેલ હતું ત્યાં આ પ્લેન જઈને ક્રેશ થયું, ત્યાં પણ કેટલાક લોકો હતા. જે સ્થાનિકો છે મેઘાણીનગરના, તેઓ પણ કહેતા હતા કે પ્લેનની પાંખ પડી હતી અને નુકસાન થયું, બે લોકોના મૃત્યુ થયા. નવીન, અઢીસો લોકોનો આંકડો મોતનો, ખૂબ જ મોટા સમાચાર, વધુ શું જાણકારી?
સિદ્ધાર્થ, અઢીસો થી ઉપર જ છે, એનાથી ઓછું નથી અને બની શકે કે ત્રણસો સુધી આંકડો પહોંચી શકે, એમાં બી કોઈ બેમત નથી. એટલે કહી શકાય કે જે રીતે આ આંકડો વધી રહ્યો છે અને ચિંતાનો વિષય છે અને ક્યાંક ને ક્યાંક આંકડો હજી વધશે. જે પણ લોકોને અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે તેમની બોડી નીકળી રહી છે. હવે બચવાની ઉમેદ બિલકુલ નહીવત છે અને જે રીતે અત્યારે માહિતી મળી રહી છે એ પ્રમાણે બસો પચાસથી વધુ, એટલે કે સિવિલનું પીએમ રૂમ ફૂલ થઈ ગયું છે, એટલે જૂના ટ્રોમા સેન્ટરમાં બોડીને રાખવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે કઈ સ્થિતિમાં અત્યારે પરિસ્થિતિ હશે અને ખૂબ જ ગંભીર છે, કારણ કે હવે જે લોકો મતલબ જે એક્સપાયર થયા છે એ માની શકાય કે જે બિલ્ડિંગમાં લોકો હતા, જે ડોક્ટરની ટીમ અથવા નર્સની ટીમ હતી એ લોકો પણ છે, કારણ કે ફ્લાઇટમાં તો જેટલા હતા એ તો હજી નીકળી રહ્યા છે. એટલે આજુબાજુની બિલ્ડિંગને જે છે ચારથી પાંચ બિલ્ડિંગ છે એ બધાને નુકસાન પહોંચ્યું હોય એ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. જી
નવીન, એટલે સ્થાનિકો પણ હશે આસપાસના, આ ઉપરાંત જે બિલ્ડિંગ પર આ જે પ્લેન ક્રેશ થયું હતું ત્યાંના પણ લોકો હશે, પરંતુ અત્યારે આપ જે ઘટના સ્થળે ક્રેશ થયું હતું ત્યાં આગળ હાજર છો, એટલે શું હજુ પણ મૃતદેહો બહાર કાઢવામાં આવી રહ્યા છે?
બિલકુલ સંધ્યા, અત્યારે બી ચાલુ જ છે, એટલે એક મિનિટ માટે.